આજરોજ ICDS પાટડી ઘટક બેના આદરિયાણા સેજાના પોષક પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વાનગી હરીફાઈ યોજાઈ, જેમાં આદરિયાણા ગ્રુપના એમએસ પૂજાબેન પ્રજાપતિ, પીએચસી ના મેડિકલ ઓફિસર સોહમ મહંકિયા, પ્રાથમિક શાળાના આચાર્ય દિનેશભાઈ મકવાણા, આદરિયાણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ શિલ્પાબેન ઠાકોર, ICDS ઘટક બેના તમામ મુખ્ય સેવિકા હેતલબેન દવે, અસ્મિતાબેન પટેલ, હીરાબેન કરમુર, જાડિયાણા ગ્રામ પંચાયતના સરપંચ પ્રવીણસિંહ, રોજવા ગ્રામ પંચાયતના સરપંચ રણછોડભાઈ, માધ્યમિક શાળાના આચાર્ય, ન્યાય સમિતિના ચેરમેન, આદરિયાણા ભાજપ મહિલા મોરચાના મંત્રી અને આદરિયાણા ગ્રુપના તમામ આંગણવાડી કાર્યકર બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સીડીપીઓ પાટડી ઘટક બે તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમની ઉજવણી કરાઈ, જેમાં ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વિવિધ વાનગીમાંથી પોષણ મૂલ્ય ધરાવનાર વ્યક્તિને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત પોષણ ઉડાન કાર્યક્રમ અંતર્ગત કિશોરી અને બાળકોને વિવિધ રમતો રમાડવામાં આવી અને પોષણ સૂત્રોની હરીફાઈ યોજવામાં આવી હતી અને કિશોરીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી સન્માનિત કરાયા.